જોઈશું કે આજના દિવસના કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે અને સાથે સાથે આજના દિવસે શું વિશેષ યોગ બની રહ્યો છે.
જી બિલકુલ, આજના દિવસના શુભાશુભ મુહૂર્તોની વાત કરીએ, યોગોની વાત કરીએ તો આજે રાહુકાલનો સમય બપોરે બાર કલાક અને સાડત્રીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે બે કલાક અને અઢાર મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્તનો સમય બપોરે બે કલાક અને પચાસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને ત્રેતાલીસ મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત આજે ધનિષ્ઠા નવકાર આરંભ થઈ રહ્યો છે સવારે આઠ કલાક અને ઓગણચાલીસ મિનિટથી. રવિયોગ પણ આજે બની રહ્યો છે સવારે આઠ કલાક ને ઓગણચાલીસ મિનિટથી, તો રાજ સાથે રાજયોગ પણ બની રહ્યો છે બપોરે એક કલાક ને એકતાલીસ મિનિટથી સૂર્યોદય સુધી આ બંને યોગ ચાલશે. આ ઉપરાંત આજે રાત્રે આઠ કલાક ને પાંચ મિનિટથી પંચક પણ પ્રારંભ થશે. જી, આ છે આજના દિવસની વિશેષતા.
તો દિવસના વિશેષ મહત્વ અને સાથે સાથે દિવસના કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે તે વિશે પણ માહિતી મેળવી લીધી છે. અને દર્શક મિત્રો, જો આપ કંઈ પ્રશ્ન પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ સંપર્ક કરી શકો છો. આપના પ્રશ્નોના ઉત્તર છે તે ભાવિ દર્શનના કાર્યક્રમની અંદર અમે આપને આપતા હોઈએ છીએ. કાર્યક્રમના અંતમાં આપને પ્રશ્નોના ઉત્તર આપીએ છીએ અને ગતરોજ જેટલા પણ દર્શક મિત્રોના પ્રશ્નો હતા તેમના પણ ઉત્તર છે તમે કાર્યક્રમના અંતમાં આપને આપીશું, તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો. હવે આગળ વાત કરવાના છે અને જાણવાના છે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ. શરૂઆત કરીશું મેષ રાશિથી.
જી બિલકુલ, રાશિ ચક્રની પ્રથમ રાશિ છે મેષ રાશિ, કે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે તમારા પ્રયાસોથી અર્થવ્યવસ્થામાં સુધારો થતો જોવા મળશે. તો સાથે આજે વ્યાપાર વ્યવસાયમાં અસાધારણ નફો પણ આપને પ્રાપ્ત થઈ શકે એમ છે. તમારા સ્વાસ્થ્યનું આજે તમારે ખાસ ધ્યાન રાખવાની આવશ્યકતા બનશે. આ ઉપરાંત સમાજમાં સન્માન પ્રાપ્તિ પણ આપને થઈ શકે એમ છે. એકંદરે જોઈએ તો આજનો દિવસ આપના માટે શુભ અને મંગલપ્રદ છે. વાત કરીશું ઉપાય વિશે કે કયો ઉપાય કરવાથી લાભની સ્થિતિ જોવા મળી શકે, તો આજે કેસર ચંદનનું તિલક કરવું એ આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. વાત કરીએ શુભ રંગ વિશે. આજે મેષ રાશિના જાતકો માટે લીલો રંગ શુભ અને મંગલકારી છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરો તો આપનો દિવસ મંગલપ્રદ સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે. આજે એવો કયો મંત્ર છે જેનો જાપ કરો આપના માટે આજે કલ્યાણકારી સાબિત થઈ શકે? તો આજે આપના માટે આ મહામંત્ર છે જેનો જાપ ખૂબ શુભ સાબિત થશે. એ મંત્ર છે ઓમ આદ્યલક્ષ્મ્યૈ નમઃ. આજે આ મંત્રનો જાપ કરો, આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. જી,
તો મેષ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને કયા ઉપાય આપના માટે લાભદાયી રહેવાના છે તે વિશે પણ માહિતી મેળવી લીધી છે. અને હવે વાત કરીશું વૃષભ રાશિની કે વૃષભ રાશિના જાતકો માટે કયા શુભ મંત્રોના જાપ શુભકર સાબિત થવાના છે અને દિવસ આજે કેવો બની રહ્યો છે તે જાણીએ.
વૃષભ રાશિ રાશિ ચક્રની આ બીજી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે બ, ભ અને ઉ. આવા જાતકો માટે પૈતૃક મિલકત સંબંધિત આજે કાર્ય સંભવી શકે છે. આજે લેવાતા નિર્ણયોમાં આત્મવિશ્વાસ આપની અંદર ભરપૂર જોવા મળશે. તો સાથે શારીરિક અને માનસિક પ્રસન્નતા પણ આપને બની રહેશે.
આ ઉપરાંત જોઈએ તો આજે સંતાન સુખ પ્રાપ્તિના અવસર યોગો પણ બની રહ્યા છે. તો એકંદરે જોઈએ તો દિવસ આજને આપના માટે શુભ અને મંગલકારી છે. વાત કરીએ ઉપાયની, કે જે ઉપાય કરવાથી વિશેષ લાભની સ્થિતિ બની શકે, તો આજે ઉંબરાની પૂજા કરવી, પોતાના ઘરની દહેલીજ જે ઉંબરો છે એની પૂજા કરવી આજે આપના માટે શુભ અને મંગલકારી સાબિત થાય. શુભ રંગની વાત કરીએ તો આજે આપના માટે શુભપ્રદ જે રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે સફેદ છે. આજે કોઈ પણ રીતે સફેદ રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી સાબિત થશે. વાત કરીએ મંત્ર જાપ વિશે. મંત્ર જાપ કરવાથી મનોકામનાઓ પૂર્ણ થાય એ મંત્ર છે ઓમ દ્રામ દ્રીમ દ્રૌમ સહ ભાર્ગવાય નમઃ. આજે આપે આ મંત્રનો યથાસંભવ જાપ આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. જી.
તો વૃષભ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, કયા મંત્રોના જાપ કરવાના છે તે જાણી લીધું છે અને વાત હવે મિથુન રાશિની કરીશું કે મિથુન રાશિના જાતકો માટે આજે કેવો યોગ બની રહ્યો છે દિવસ દરમિયાન અને સાથે કયા ઉપાય આપના માટે લાભદાયી રહેવાના છે તે જાણીએ.
મિથુન રાશિ રાશિ ચક્રની આ ત્રીજી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજનો દિવસ થોડો સામાન્ય સાબિત રહેશે આપના માટે. સામાજિક ક્ષેત્રે તમને થોડીક નિરાશા અવશ્ય પ્રાપ્ત થઈ શકે એ પ્રકારના ગ્રહમાન છે, પણ આપ જો સિદ્ધાંતોને વળગી રહેવાવાળા હો તો લાભ અવશ્ય સાયંકાલે પ્રાપ્ત થતો જોવા મળશે. તમારી અણધાર્યા ખર્ચાઓ તમારા આજ વધી શકે એ પ્રકારના પણ ગ્રહમાન બની રહ્યા છે, તો આજે ખર્ચ ઉપર નિયંત્રણ રાખવું હિતાવ સાબિત થશે. એકંદર દિવસ આપના માટે સામાન્ય રહેશે. વાત કરી ઉપાયની, જે ઉપાય કરવો આજે આપના માટે કલ્યાણપ્રદ સાબિત રહે. ઉપાય છે આજે આનંદના ગરબાનો પાઠ કરવો આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. અને વાત કરીએ હવે શુભ રંગ વિશે. મિથુન રાશિના જાતકો માટે આજે સોનેરી રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરો, આપના માટે શુભ દિવસ સાબિત થશે. અને વાત કરીશું મંત્ર જાપ વિશે. આજે આપના માટે વિશેષ શુભ મંત્ર સાબિત રહેશે ઓમ લક્ષ્મી નારાયણાભ્યામ નમઃ. આ મંત્રનો જાપ કરવાથી આજનો દિવસ આપના માટે કલ્યાણપ્રદ સાબિત થશે. બે મિનિટ પાંચ મિનિટ જેટલો સમય મળે મંત્ર જાપ અવશ્ય કરો, લાભની સ્થિતિ જોવા મળશે. જી.
તો મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. હવે વાત કરીશું કર્ક રાશિની. કર્ક રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ બની રહ્યા છે તે જાણીએ.
કર્ક રાશિ રાશિ ચક્રની આ ચોથી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આજે વ્યાપારમાં ધન લાભ થવાની સંભાવનાઓ પ્રબળ જોવા મળી રહી છે. સ્વજનો સાથે મુલાકાત થાય જે આપને આનંદમાં વધારો કરનાર સાબિત થશે. મિત્રવર્ગ સાથે બહાર ફરવા જવાનું ક્યાંક આયોજન પણ આજ સંભવી શકે છે. તો આ ઉપરાંત સંબંધીઓ સાથે મતભેદ કે વાદ વિવાદ થવાની પણ સંભાવનાઓ છે, એનાથી બચવા પ્રયાસ કરો, આપના માટે શુભ સાબિત થશે. એકંદરે દિવસ આપના માટે શુભ અને મંગલકારી છે. વાત કરીએ ઉપાય વિશે, તો આજે સફેદ પુષ્પથી ભગવાનનું દેવનું અર્ચન કરવું મંગલકારી સાબિત થશે. શુભ રંગની જો વાત કરીએ તો આજે આપના માટે શુભ રંગ છે પોપટી રંગ. કોઈ પણ રીતે પોપટી રંગનો પ્રયોગ આપના માટે આજે મંગલકારી સાબિત થશે.
જાણીએ શુભ મહામંત્ર કે જેનો જાપ કરવાથી નારાયણની કૃપા આપની પર બની રહે. એ મંત્ર છે ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. આ વિષ્ણુ ગાયત્રી મંત્ર જેનો જાપ કરવાથી આપની તમામ મનોકામનાઓ આજે પરિપૂર્ણ થશે. તો જ્યારે સમય મળે એક માળા ઓછામાં ઓછી અવશ્ય આપ કરજો, લાભ અવશ્ય મળશે. જી.
તો કર્ક રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, કેવો દિવસ તેમનો રહેવાનો છે તે વિશે માહિતી મેળવી લીધી છે. અને હવે વાત કરીશું સિંહ રાશિની. સિંહ રાશિના જાતકો માટે આજે કયા ઉપાય લાભદાયી રહેશે તે જાણીએ.
સિંહ રાશિ રાશિ ચક્રની આ પાંચમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે મહત્વના કાર્યોમાં સરળતાથી સિદ્ધિની પ્રાપ્તિ થઈ શકે એમ છે. તો આ ઉપરાંત અટકેલા ધનની પ્રાપ્તિ થવાની પણ સંભાવનાઓ પ્રબળ છે. ઉચ્ચ અધિકારીઓ અને વડીલોની કૃપા જ આપની પર ભરપૂર બની રહેશે. તો સાથે આજે કાર્ય કરવાનો સંતોષનો અનુભવ જે મહત્વનો છે, કામ કરીને એનો સંતોષ આજે આપને પ્રાપ્ત થઈ શકે એમ છે. વાત કરીએ ઉપાયની, તો આજે સિંહ રાશિના જાતકો માટે શ્રેષ્ઠ ઉપાય રહેશે સૂર્યને અર્ઘ્ય પ્રદાન કરવો. તો સાથે શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે આપના માટે શુભતાવાળો રંગ જે છે તે મરૂન દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. મરૂન રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરવો આજના દિવસને આપના મંગલકારી બનાવી શકે એમ છે. તો સાથે વાત કરીએ મંત્ર જાપ વિશે. આજે કયો મંત્ર છે જેનો જાપ કરો આપના માટે કલ્યાણકારી સાબિત થશે? તો આજે ગણેશજીના આ મંત્રનો જાપ આપના માટે મંગલપ્રદ રહેશે, વિઘ્નો દૂર કરી સફળતાનો માર્ગ મોકળો કરશે. મંત્ર છે ઓમ ગણેશાય નમઃ. આજે આ મંત્રનો જાપ કરો, દિવસ મંગલમય સાબિત થશે. જી.
તો સિંહ રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું અને સિંહ બાદ હવે વાત કરીશું કન્યા રાશિની. કન્યા રાશિના જાતકો માટે કેવો દિવસ બની રહ્યો છે તે જાણીશું.
કન્યા રાશિ રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે કાર્યસ્થળ ઉપર કામનું દબાણ વધતું જોવા મળી શકે. અધિકારીઓ સાથે ક્યાંક વાદ વિવાદ થવાની પણ સંભાવનાઓ છે, એનાથી બચવા પ્રયાસ કરવો શુભ સાબિત થાય. સ્પર્ધકો તેમના કાર્યોમાં પોતાના માથાને પાછળ કરી શકે એમ છે, એટલે સફળતાને આગળ કરી ચિંતાઓને પાછળ મૂકી શકે એમ છે. તો સાથે સરકારી કામમાં આજે અડચણો આવવાની સંભાવનાઓ પણ જોવા મળી રહી છે. એકંદર દિવસ આપના માટે આજે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ કેટલાક ઉપાયની, જે ઉપાય કરવાથી લાભની સ્થિતિ જોવા મળી શકે, તો આજે મગનું દાન કરવું આપના માટે શુભ અને મંગલપ્રદ રહેશે. વાત કરીએ શુભ રંગ વિશે, તો આજે કન્યા રાશિના જાતકો માટે શ્યામ રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે દિવસ લાભાન્વિત કરવાવાળો સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે વિશેષ કરીને આપના માટે માં ત્રિપુર સુંદરીના મંત્રના જાપ મંગલપ્રદ રહેશે. એ મંત્ર છે ઓમ ત્રિપુર સુંદર્યૈ નમઃ. આ મંત્ર જાપ કરો, દિવસ કલ્યાણમય સાબિત થશે. જી.
તો કન્યા રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને દર્શક મિત્રો, જો આપ ઉપાય કરશો અને સાથે આ મંત્રોના જાપ રાશિ પ્રમાણે કરશો તો આપને ચોક્કસથી આનું ફળ મળશે. અને આપનો પણ કંઈ પ્રશ્ન હોય, આપ પૂછવા માંગતા હોય તો ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો. આપના પ્રશ્નોના ઉત્તર આશુતોષજી આપને આપશે. આગળ વાત કરીશું તુલા રાશિની. તુલા રાશિના જાતકો માટે કેવો યોગ આજે બની રહ્યો છે અને દિવસ કેવો રહેવાનો છે તે જાણીશું.
તુલા રાશિ રાશિ ચક્રની આ સાતમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજનો દિવસ આધ્યાત્મિક રીતે ખૂબ શુભ દિવસ સાબિત થશે. મહેનત કરવાથી કામમાં ઝડપથી પૂર્ણતા આવશે, એટલે આળસ છોડી મહેનત કરવી આજે આપના માટે શુભ સાબિત થશે. તમારે બિનજરૂરી ખર્ચાઓના કારણે નાણાં ભીડનો અનુભવ થઈ શકે છે, તો ખર્ચ બિનજરૂરી ખર્ચાઓ પર થોડુંક નિયંત્રણ લાવશો તો દિવસ શુભમય રહેશે. આધ્યાત્મિક પૂર્ણતા પ્રાપ્ત કરવાના આજે પૂર્ણ યોગો બની રહ્યા છે, તો એકંદરે દિવસ માનસિક શાંતિવાળો જોવા મળશે. વાત કરીએ ઉપાયની, તો આજે ગુલાબ જળવાળા જળથી સ્નાન કરવું આપના માટે મંગલકારી સાબિત થવાનું છે. વાત કરીએ શુભ રંગ વિશે. તુલા રાશિના જાતકો માટે શુભ રંગ છે ગુલાબી. કોઈ પણ રીતે આપ ગુલાબી રંગનો જો પ્રયોગ કરો તો દિવસ આપના માટે સાનુકૂળ સાબિત થશે. અને વાત કરીશું મંત્ર જાપ વિશે. મંત્ર જાપ કરવાથી મનની શાંતિ પ્રાપ્ત થાય અને કાર્યોમાં સફળતા મળતી હોય છે. તો આજે વિશેષ મંત્ર આપના માટે રહેશે જે આપના કાર્યોને સફળતા અપાવી શકે. ભગવાન વિષ્ણુના આ મંત્રનો જાપ કરો, આજે આપના માટે મંગલકારી નીવડશે. મંત્ર છે ઓમ હરયે નમઃ. આનો જાપ કરો, દિવસ મંગલમય બની રહેશે. જી.
તો તુલા રાશિ બાદ વાત કરીશું વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે કેવો દિવસ બની રહ્યો છે અને સાથે કયા ઉપાય આપના માટે લાભદાયી રહેવાના છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે તે જાણીએ.
વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આઠમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે આજે તમે ઉત્સાહ અને ઉર્જાથી ભરપૂર રહેશો, તો સાથે વિકાસ કાર્યોમાં સફળતા મળી શકે એમ છે. આજે આકસ્મિક સંપત્તિનો લાભ પણ આપને મળવા પાત્ર જોવા મળી રહ્યો છે. તો સાથે પ્રિયજનો સાથે સમય પસાર કરવાનો અવસર પણ આજે આપને મળશે. તો એકંદરે દિવસ આપના માટે શુભ અને મંગલપ્રદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની. આજે વિશેષ ઉપાય કે જે કરવાથી લાભની સ્થિતિ જોવા મળી શકે એ છે આજે સુંદરકાંડનો પાઠ કરો, આપના માટે વિશેષ કરીને લાભપ્રદ સાબિત થશે. અને વાત કરીશું શુભ રંગ વિશે, તો આજે આપના માટે શુભ રંગ છે કેસરી. કોઈ પણ રીતે કેસરી રંગનો પ્રયોગ કરો છો, ખાસ કરીને વસ્ત્ર ધારણામાં, તો વધારે લાભની સ્થિતિ જોવા મળશે. અને વાત કરીશું આજના દિવસના આપના માટેના મહામંત્રની, જેનો જાપ કલ્યાણકારી સાબિત થશે. એ મંત્ર છે ઓમ ગુમ ગુરુવે નમઃ. આજે આપે આ મંત્રનો જાપ કરો, આપના માટે શુભ મંગલકારી સાબિત થશે. યોગ્ય કાર્યમાં સફળતા મળવાના યોગો પણ સધાશે. જી.
તો વૃશ્ચિક બાદ હવે વાત ધનુ રાશિની. ધન રાશિના જાતકો માટે કેવો દિવસ બની રહ્યો છે અને સાથે આજે કયા શુભ મંત્રોના જાપ આપના માટે શુભકર સાબિત થશે તે જાણીએ.
ધન રાશિ રાશિ ચક્રની આ નવમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે કાર્યમાં સફળતા અને કીર્તિ સાથે ભાગ્ય વૃદ્ધિની સંભાવનાઓ જોવા મળી છે. એટલે આજે ભાગ્યોદયકારક દિવસ છે આપના માટે.
ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ આજે જળવાઈ રહેશે, તો તમે શારીરિક અને માનસિક રીતે આજે સ્વસ્થતાનો અનુભવ કરતા રહેશો. આ ઉપરાંત આજે ખર્ચમાં વધારો થવાની પણ સંભાવના છે. પણ એકંદરે જોઈએ તો દિવસ આજને આપના માટે શુભ અને મંગલપ્રદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ કેટલાક ઉપાયની કે જે ઉપાય કરવાથી લાભની સ્થિતિ મળે. એ ઉપાય છે આજે પુસ્તકનું દાન કરવું. આજે ધાર્મિક પુસ્તકનું પણ દાન કરી શકો, નાના બાળકોને પણ પુસ્તકોનું દાન કરો, એ આપના માટે આજે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. વાત કરીએ શુભ રંગ વિશે, તો આજે આપના માટે શુભ રંગ છે પિસ્તાઈ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. જાણીએ શુભ મંત્ર વિશે કે જેનો જાપ કરો આજે કલ્યાણકારી સાબિત થશે. મંત્ર છે ઓમ ધનદાયૈ નમઃ. આજે યથાસંભવ આ મંત્રનો જાપ આપના માટે મંગલકારી નીવડશે. સવાર સાંજ કોઈ પણ સમયે પાંચ મિનિટ આ મંત્ર જો જાપ કરો છો તો કલ્યાણ અવશ્ય થશે. જી.
તો ધન રાશિ બાદ હવે વાત મકર રાશિની કરીશું ને મકર રાશિના જાતકોએ આજે કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે અને કયા ઉપાય આપના માટે લાભદાયી રહેવાના છે તે જાણીશું.
મકર રાશિ રાશિ ચક્રની આ દસમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે નાણાકીય લેવડ દેવડમાં થોડી સાવધાની કે તકેદારી રાખવાની આપે આવશ્યકતા બની રહી છે. સંબંધીઓ સાથે વિવાદ સંભવી શકે છે, એનાથી બચવા પ્રયાસ કરવો. તમારી વાણી પર સંયમ રાખવો જ હિતાવહ સાબિત થશે. તો શબ્દો જે બોલીએ સંભાળીને બોલવા આપના માટે આજે શુભ રહેશે. ધાર્મિક દાર્શનિક વિચારો સાંભળવાથી પણ તમને માનસિક શાંતિનો અનુભવ થઈ શકે એમ છે. એકંદર દિવસ આપના માટે આજે સામાન્ય છે. વાત કરીએ ઉપાયની, ઉપાય કરતા લાભની સ્થિતિ જોવા મળે તો આજે ગુલાબી વસ્ત્રનું દાન કરવું આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે આપના માટે શુભ રંગ છે વાદળી. આજે કોઈ પણ રીતે વાદળી રંગનો પ્રયોગ આપના માટે માંગલિક સાબિત થશે, કલ્યાણકારી સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે મકર રાશિના જાતકો માટે મહાલક્ષ્મીના આ બીજ મંત્રનો જપ કલ્યાણકારી સાબિત થશે. તો યથાસંભવ જાપ કરવા એ મંત્ર છે ઓમ શ્રીમ રીમ ક્લીમ શ્રીમ. આ મંત્રનો જપ કરો, આજે આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત રહેશે. જી.
તો મકર રાશિ બાદ હવે વાત કુંભ રાશિની કરીશું ને કુંભ રાશિના જાતકો માટે આજે કેવા યોગ બની રહ્યા છે અને કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે તે જાણીએ.
કુંભ રાશિ રાશિ ચક્રની અગિયારમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે કાર્યોમાં સફળતા મળવાથી મનોબળ વધતું જોવા મળે, મજબૂત થતું જોવા મળી શકે. જમીન, મકાન, વાહન વગેરેમાં જ રોકાણ કરવાની ઈચ્છા હોય તો એ લાભપ્રદ સાબિત થઈ શકે છે અને રોકેલું હોય તો લાભ આપવાવાળું પણ બનશે. તમારું કામ જાતે જ આજે કરી લેવું, બીજા ઉપર ભરોસો રાખવો આજે યોગ્ય સાબિત નહીં થાય. આ ઉપરાંત આજે આપના માટે ધન અને પ્રતિષ્ઠાની પ્રાપ્તિના પણ યોગો બની રહ્યા છે. એકંદર દિવસ આપના માટે શુભ અને મંગલપ્રદ છે. વાત કરીએ ઉપાયની, આજે કયો એવો ઉપાય છે જે કરવો આપના માટે શુભ અને મંગલપ્રદ રહેશે? તો આજે ભૂખ્યાઓને ભોજન કરાવવું આપના માટે શુભ અને મંગલપ્રદ રહેશે.
જાણીએ શુભ રંગ વિશે. તો આજે કુંભ રાશિના જાતકો માટે શુભ રંગ જે છે એ આસમાની દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. કોઈ પણ રીતે આસમાની રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી નીવડશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, મંત્ર જાપ ખૂબ શુભ સાબિત થાય તો આજે આપના માટે નવારણ મંત્રનો જાપ મંગલકારી નીવડશે. અર્થાત ઓમ ઐમ હ્રીમ ક્લીમ ચામુંડાએ વિચ્ચે, આ મંત્રનો જાપ જેટલો સમય મળે મંગલકારી છે, કરતા રહેવું લાભપ્રદ સાબિત થશે. જી.
તો કુંભ રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને કયા મંત્રોના જાપ કરવાના તે પણ આપણે માહિતી મેળવી લીધી. હવે વાત કરીશું કુંભ બાદ અંતિમ રાશિ રાશિ ચક્રની એટલે કે મીન રાશિ વિશે. મીન રાશિના જાતકો માટે આજે કયા ઉપાય લાભદાયી રહેવાના છે, કયા મંત્રોના જાપ કરવાના રહેશે અને આજે કેવો યોગ બની રહ્યો છે દિવસ દરમિયાન તે જાણીએ.
મીન રાશિ રાશિ ચક્રની આ બારમી કે અંતિમ રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજનો દિવસ શુભ અને ફળદાયી સાબિત થવાનો છે. તો સાથે તમે માનસિક રીતે શાંત અને દુનિયાના કોલાહલથી દૂર રહેવા પ્રયાસ કરશો ને એમાં સફળતા પણ પ્રાપ્ત થશે. સંબંધીઓ સાથે ખર્ચ થશે અને તેમના દ્વારા લાભની પણ સ્થિતિ પ્રાપ્ત થઈ શકે, એટલે સંબંધીઓ આજ તમારા માટે મંગલકારી સાબિત રહેશે. વાત અને સાથે આજે સ્પર્ધાઓમાં સ્પર્ધકોને આજે આપ હરાવી શકો છો, એટલે દિવસ આપના માટે શુભ અને મંગલકારી છે. વાત કરીએ ઉપાયની, તો આજે આપના માટે શ્રેષ્ઠ ઉપાય રહેશે ગાયત્રી મંત્રનો જાપ કરો, આપના માટે શુભ અને મંગલપ્રદ રહેશે. અને વાત કરીએ શુભ રંગ વિશે, તો આજે આપના માટે શુભ રંગ છે મરૂન. કોઈ પણ રીતે આપ મરૂન રંગનો પ્રયોગ કરો, દિવસ આપના માટે શુભ, મંગલપ્રદ, હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, આજના દિવસનો આપના માટેનો શ્રેષ્ઠ મંત્ર રહેશે ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ દ્વાદશાક્ષર મંત્ર જેનો જાપ કરવો આજે આપના માટે મંગલકારી, કલ્યાણકારી સાબિત થશે. તો યથાસંભવ આ મંત્રનો જાપ અવશ્ય કરવો. જી
બિલકુલ, તો બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને રાશિ પ્રમાણે કેવા ઉપાય કરવાના છે, સાથે કયા મંત્રોના જાપ કરવાના છે તે વિશે પણ આપણે માહિતી મેળવી લીધી છે. હવે આપણે જાણવાના છે જેટલા પણ દર્શક મિત્રોના પ્રશ્નો હતા તે પ્રશ્નોના ઉત્તર આપવાનો સમય થયો છે અને ગતરોજ જે દર્શક મિત્રો હતા તેમના શું પ્રશ્નો હતા આશુતોષજી અને શું ઉત્તર છે તે જણાવશો.
જી બિલકુલ. ગઈકાલે પ્રથમ કોલર હતા અનુશ્રી. એમનો પ્રશ્ન છે કે બારમા ધોરણમાં પરીક્ષામાં બે વિષયમાં એ નપાસ થયા છે અને ફરી પરીક્ષા આપવાની છે, તેમાં કેવું પરિણામ આવી શકે એમ છે? બિલકુલ બેન, પરિણામ માટે એવું છે, જેવી મહેનત કરશો એ પ્રકારના પરિણામ પ્રાપ્ત થશે, એ પ્રકારના ગ્રહમાન પણ બની રહ્યા છે. પણ સાથે સરસ્વતીની આરાધના પણ કરતા રહેવું જે આપના માટે લાભપ્રદ સાબિત થશે. મંત્ર છે ઓમ ઐમ નમઃ. પાંચ મિનિટ આ મંત્રનો જાપ કરી અને તમારું વાંચન શરૂ કરો, લાભ અવશ્ય મળશે. બીજા કોલર છે સતીશભાઈ. એમનો પ્રશ્ન છે, જૂનું મકાન વેચી અને નવા મકાનમાં રહેવા જવું છે તો યોગો ક્યારે બની રહ્યા છે?
અહીંયા બે પ્રકારની સ્થિતિ મળી રહી છે કે તમારું નવા મકાનની ખરીદી જો બાકી હોય તો દિવાળી પછી એ ખરીદીના યોગો બની રહ્યા છે, પણ જો તમારે લીધેલું હોય, જૂનું મકાન વેચીને રહેવા જવું હોય તો શુભ મુહૂર્તો પણ નવેમ્બર મહિનામાં જ જોવા મળી રહ્યા છે, પણ શ્રાવણમાં પણ તમે ઓગસ્ટમાં જઈ શકો એમ છો. દિવાળીમાં ખાસ વિશેષ યોગો બની રહ્યા છે. આ માટે તમે ભગવાન વરાહની આરાધના જો કરો તો વધારે મંગલપ્રદ સાબિત રહેતું હોય છે. તો ભગવાન વરાહનો મંત્ર છે ઓમ નમો ભગવતે વરાહાય ધરણુદ્ધરણાય સ્વાહા. આ મંત્રના જાપ કરવાથી ભવન પ્રાપ્તિના યોગો જલ્દી બનતા હોય છે. બીજા કોલર છે જીગરભાઈ, એમનો પ્રશ્ન છે, મારી અત્યારે વર્તમાન દશા કઈ ચાલી રહી છે, અંતરદશા કઈ છે અને ઉપાયો શું છે જણાવશો? બિલકુલ શુભ પ્રશ્ન છે. આપની કુંડલીને જોતા વર્તમાનમાં ગુરુ ગ્રહની મહાદશા ચાલી રહી છે અને એમાં ચંદ્રની અંતરદશા ચાલે છે, એટલે આ સમય અવધિ આપના માટે થોડી પીડાકર અવશ્ય જોવા મળી રહી છે, પણ લાભની પણ સ્થિતિઓ બનતી હોય. જો સ્થિતિઓ ન બનતી હોય તો આ એકવીસ જૂન બે હજાર ચોવીસ સુધી અંતરદશા ચંદ્રની અંદર રહેશે, ત્યારબાદ મંગળની અંતરદશા ચાલુ થશે જે અઠ્યાવીસ મે બે હજાર પચીસ સુધી ચાલશે. તો વર્તમાન સમયમાં આપના માટે ઉત્તમ ઉપાય છે દુર્ગા આરાધન, અર્થાત તમે દુર્ગા ચાલીસાનો પાઠ કરી શકો, દેવીના મંત્રોનો જાપ કરી શકો, દુર્ગા સૂક્તનો પાઠ કરી શકો, સાથે ચંદ્રને અનુકૂળ કરવા માટે મોતી રત્ન ધારણ કરી શકો અને નિત્ય શિવાર્ચન કરવું, અર્થાત શિવલિંગ પર જળ અર્પણ કરવું આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થઈ શકે છે. આ બંને અવધિ માટે આપના માટે શુભ સાબિત થશે. આ કરવાથી આપની તમામ મનોકામના પૂર્ણ થાય, જે કામ અટકેલા છે, જે આરોગ્ય પર અસર છે એમાંથી પણ રાહત મળશે. બીજા કોલર છે માનસીબેન, એમનો પ્રશ્ન છે, લગ્ન જીવનમાં તકલીફ છે અને પતિ ઘર છોડીને જતા રહ્યા છે, ક્યારે પાછા આવશે? બેન, આપની કુંડલીને જોતા શનિ આપની કુંડલીમાં ચોથા સ્થાનમાં વિરાજમાન છે, એટલે સુખ સ્થાનમાં વિરાજમાન છે અને શનિ પ્રધાન કુંડલી પણ છે. એમાંય પણ આપની શનિની મહાદશા ચાલે છે અને અંતરદશા પણ શનિની ચાલી રહી છે. તો ત્રણ ઓગસ્ટ બે હજાર પચીસ સુધી તો ગ્રહમાન શુભ નથી, પણ જો મારા પતિ જો ગયા છે તો એના માટે એમની કુંડલી જોવી પડે કયા કારણસર છે, પણ છતાંય ઉપાય બતાવવું એને કરવાથી લાભ અવશ્ય મળશે. એકવીસ દિવસ સુધી લગાતાર રોજ એકી સંખ્યામાં વધારતા ક્રમમાં કહેવાય છે બજરંગ બાણના પાઠ કરવા. પહેલા દિવસે એક, બીજા દિવસે બે, ત્રીજા દિવસે ત્રણ પાઠ કરવા. એવી રીતે એકવીસમા દિવસે એકવીસ પાઠ કરવા, ત્યારબાદ એકવીસ દિવસ લગાતાર ઉતરતા ક્રમમાં પાઠ કરજો. નિશ્ચિત આ અવધિ પૂરી થાય પહેલા તમારા જીવનમાં, ગૃહસ્થ જીવનમાં સુખાકારી આવશે, તમારા પતિ પાછા પણ આવી જશે. આ રીતના ઉપાય કરવાથી લાભની સ્થિતિ બનશે. શ્રદ્ધા સાથે હનુમાનજી મંદિરમાં જઈને પણ પાઠ કરી શકો અથવા તમારા ઘરે એક સરસવના તેલનો દીવો કરીને પણ આ પાઠ કરી શકો. કોઈ પણ સમયે સવારે અથવા સાંજની સંધ્યા સમયે પાઠ કરો, નાહી ધોઈને બેસવું એ શુભ સાબિત થશે.
બીજા કોલર છે જસ્મીનાબેન, એમનો પ્રશ્ન છે આરોગ્ય સારું રહેતું નથી, કોઈ ઉપાય? બેન, આપની કુંડલીને જોતા છઠ્ઠા સ્થાનમાં રાહુ મંગળનો યોગ બન્યો છે અને રાહુ મંગળનો યોગ કહેવાય છે અંગારક યોગ છે, એ આરોગ્ય પર માઠી અસર આપતો હોય છે અને એમાં પણ કુંડલીનું છઠ્ઠું સ્થાન એટલે આરોગ્યનું સ્થાન, અને આટલા માટે એક ઉપાય છે, એની શાંતિ કરાવી. આજે દોષ છે અંગારક, એની શાંતિ પૂજા કરાવી આપના માટે શુભ સાબિત થશે. અને જ્યાં સુધી ન કરાવો ત્યાં સુધી ધરો જે હોય એને પાણીમાં પલાળી રાખવી આખી રાત ને સવારે એ શિવલિંગ ઉપર અર્પણ કરવાથી પણ લાભની સ્થિતિ જોવા મળશે. તો આ પ્રયોગ અવશ્ય કરો. તમારી જે દવાઓ હોય ઘરની અંદર ઉત્તર અને ઈશાનની મધ્યમાં ભગવાન ધન્વંતરીના સ્થાનમાં મૂકવી એ આપના માટે આરોગ્યમાંથી જલ્દી આરોગ્યને લાભ કરાવે એ રીતે બનશે. અને છેલ્લા એક કોલર છે ગિરીશભાઈ, એમનો પ્રશ્ન છે ભવિષ્ય કેવું રહેશે? ગિરીશભાઈ, આપણી તારીખ આપી છે, સમય નથી, એટલે અંકશાસ્ત્ર પ્રમાણે જોઈએ તો મૂલાંક આપનો એક થાય છે, જેના કારણે આપના માટે આ વર્ષ શુભ સાબિત થઈ શકે એમ છે, મંગલકારી રહેશે. જો અટકાયતો કંઈક આવતી હોય તો સૂર્ય ઉપાસના આપના માટે મંગલકારી સાબિત થશે. સૂર્યનો મંત્ર છે ઓમ ધૃણી સૂર્ય આદિત્યાય નમઃ. જી
બિલકુલ, તો આ તમામ જે દર્શક મિત્રો હતા જેમના પ્રશ્નો હતા તેમના ઉત્તર આશુતોષજી આપી દીધા છે અને આજે પણ જેટલા દર્શક મિત્રોના પ્રશ્નો હશે તેમના પણ પ્રશ્નોના ઉત્તર છે આવતીકાલે અમે કાર્યક્રમના અંતમાં આપને આપીશું, તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો. આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, આશા છે જેવી માહિતી આપને આપી હશે તે ઉપયોગી લાગી હશે અને આવી જ રીતે નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે મળતા રહીશું, પરંતુ હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.